સરકાર જે પુલ બનાવે છે, જે બ્રિજ બનાવે છે, તેમાં સરકાર તમારા જીવની ને તમારા ગાડીની ચિંતા કરે છે, આવું કેવું છે ગોપાલ ઇટાલિયાનું. આશ્ચર્યચકિત ન થઈ જતા, કારણ કે ગોપાલ ઇટાલિયાએ સરકારને સમર્થન કરવાનું ચાલુ નથી કરી દીધું. કટાક્ષમાં ને કટાક્ષમાં એવી વાતો ગોપાલ ઇટાલિયાએ કરી છે કે જે વાતો ખરેખર ચાબખા જેવી લાગે. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, કયા બ્રિજ પરથી તે પસાર થઈ રહ્યા હતા અને બ્રિજની હાલત શું હતી, તેની વિગતે વાત કરીએ. TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વોરા. ગોપાલ ઇટાલિયા કે જે વિસાવદરના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા છે. ગોપાલ ઇટાલિયા ગઈકાલે એક બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા અને બ્રિજ પરથી પસાર થતાં થતાં તેમને અચાનક વિડીયો ચાલુ કરી દીધો. વિડીયોની અંદર તે એવું કહેતા જોવા મળ્યા કે સરકાર આપણા જીવની ચિંતા કરે છે, આપણી ગાડીની ચિંતા કરે છે. કેમ? તો કે સરકાર બ્રિજની અંદર એવું મટીરિયલ વાપરે છે કે જેમાં તમારી ગાડી જો બ્રિજની પિલર સાથે ઠોકાય તો બ્રિજની પિલર એટલે કે આખે આખો બ્રિજ નીચે પડી જાય, પણ તમારી ગાડીને કશું જ નહીં થાય, એટલી હલકી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે. ધીરે ધીરે કરી તે પોતાના ડ્રાઈવરને ગાઈડ કરતા ગયા કે ગાડી આમ કરો, ગાડી આમ કરો, અને જે તિરાડો બ્રિજમાં પડેલી હતી, જે લૂપ હોલ્સ બ્રિજમાં દેખાઈ રહ્યા હતા, તે ચૈતર, માફ કરજો, ગોપાલ ઇટાલિયાએ બતાવવાનો પ્રયત્ન કર્યો. ગોપાલ ઇટાલિયા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને આ લૂપ હોલ્સ જોયા. તે બાદ તે ગાડીમાંથી નીચે પણ ઉતરી ગયા અને બ્રિજની જે આજુબાજુની પિલરો હતી, જે બ્રિજના લૂપ હોલ્સ હતા, ત્યાં ગોપાલ ઇટાલિયાએ હાથ અડાવતા અડાવતા એવું કહ્યું કે જો આ હલકી ક્વોલિટીની નિમ્ન કક્ષાના આ ક્વોલિટીના મટીરિયલ વાપરવામાં આવે છે, જેથી જો તમારી ગાડી બ્રિજને ઠોકાઈ જાય તો તમારી ગાડીનું કશું જ નુકસાન નહીં થાય, તમારા પૈસા બચી જશે. જો થશે નુકસાન તો એ બ્રિજને થશે, એટલે કે સરકારના પૈસાને થશે, તો પછી તમે શું કામ ચિંતા કરો છો? કટાક્ષમાં બીજું તેમને શું શું કહ્યું, સૌથી પહેલાં તો આ વિડીયો તમને જોવો જોઈએ.
નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે 4 ફેબ્રુઆરી 2026 નો દિવસ. હું એક રસ્તા ઉપરથી જઈ રહ્યો છું અને આપણને ઘણી વખત એવું થાય કે સરકાર ભ્રષ્ટાચાર કરે છે અને ભ્રષ્ટાચારના કારણે રોડ તૂટી જાય છે, બ્રિજ તૂટી જાય છે, પાણીની ટાંકીઓ તૂટી જાય છે, બહુ ભ્રષ્ટાચાર થાય છે, પૈસા ખાઈ જાય છે. પણ એવું નથી. સરકાર આપણા જીવની અને આપણી ગાડીની સલામતીની ચિંતા કરે છે. આ હમણાં હું તમને બતાવું, અહીંયા એક બ્રિજનું કામકાજ ચાલુ છે. હું જ્યાં જે જગ્યાએ જઈ રહ્યો છું ત્યાં જાઓ જાઓ, અહીંયા એક બ્રિજનું કામ ચાલુ છે અને હું તમને બતાવું કે કેવી રીતે સરકાર આપણા પોતાના જીવની ચિંતા કરે છે, લોકોના જીવની. જવા દો, હમણાં આ બ્રિજનું કામ ચાલુ છે.
આ બાજુ રાખો, ધીમે ધીમે જવા દો. હવે સરકાર જે છે એ એવું ઈચ્છે છે કે લોકોનો જીવ બચવો જોઈએ, અને એના માટે થઈ અને સરકારે જે કાંઈ પણ પ્રયત્નો કરવા જોઈએ એ પ્રયત્નો પૂરેપૂરા દિલથી કરે છે કે ભાઈ લોકોની ગાડી જો ભટકાઈ જાય તો ગાડીને કંઈ થવું ન જોઈએ, બ્રિજ ભલે તૂટી જાય એનું કોઈ ચિંતા નથી, પણ ગાડી ધીમે રાખજો, હવે ગાડીને કંઈ થવું ના જોઈએ, થોડીક જવા દો. અને એટલા માટે સરકાર બહુ કાળજીપૂર્વક રીતે તમે જુઓ તો જે કાંઈ નવા બ્રિજ બને એની અંદર એકદમ હલકી કક્ષાનું મટીરિયલ વાપરે. અહીં ઊભી રાખો. હલકી કક્ષાનું મટીરિયલ શું કામ વાપરે કે એના કારણે ધારો કે આપણી ગાડી બ્રિજ સાથે ઠોકાઈ જાય તો આપણી ગાડીને કઈ નુકસાન ના થાય, બ્રિજ તૂટી જાય તો તૂટી જાય, એનો કોઈ ટેન્શન નથી. જો સરકારે જે આ બ્રિજ બનાવ્યો છે, આ બ્રિજની અંદર આ પ્રીકાસ્ટ મટીરિયલ જે નાખ્યું છે, આ મટીરિયલને ધારો કે આપણે હાથ લગાડીએ તો આ તૂટી જાય આવી રીતે. એટલે આપણી ગાડી ઠોકાય તો શું થાય કે બ્રિજ ભલે તૂટી જાય, ગાડીને કાંઈ થાય નહીં અને છેવટે આપણને પૈસામાં નુકસાન ન થાય. એના માટે આ બધી હલકી કક્ષાનું વાપર્યું છે. આવી રીતે હાથ અડાડો એટલે બધું તૂટીને નીચે પડી જાય. જો આ રીતે જે જે જગ્યાએ હાથ અડાડો એ બધું તૂટીને નીચે પડી જાય તો શું છે આ રીતે. એટલે શું છે કે આપણી ગાડીને કઈ તકલીફ ન થાય, બ્રિજ તો ભલે તૂટી જાય, જ્યાં હાથ અડાડો એ બધું જ તૂટીને નીચે પડી જાય અને આપણી ગાડીને લો આ તૂટી ગયું. આ રીતનું આખું બધું ચાલે છે કામકાજ. કા ભાઈ આ બધું છે, બધું ગાડી તૂટે નહીં એવું. તો આ રીતે આવું હલકી કક્ષાનું મટીરિયલ વાપરે અને આપણી ગાડીને કઈ ન થાય એના માટે થઈને સરકાર. શું છે મજામાં? તમે કેમ એટલા બધા ચિંતામાં આવી ગયા? કોન્ટ્રાક્ટરની ચિંતા તમે માથે લઈને ના ફરો મારા વાલા. જો આ બધું આ તૂટી જાય એવું છે. હે, જ્યાં હાથ અડાડો એ બ્રિજ આખો તૂટી જાય એમ છે. અહીંયા પણ તમે જોશો તો આ રીતે આ બધું તૂટી જાય છે બધું. અને હલકી કક્ષાનું મટીરિયલ એટલે વાપરે કે આપણી ગાડી અહીંયા ઠોકાઈ જાય તો ક્યાંય પણ આપણને ગાડીને નુકસાન ન થાય. અહીંયા તમે જોઈ શકો છો આ હલકી કક્ષાનું છે, હાથ અડાડવાથી તૂટી જાય. તો આ રીતે હાથ અડાડો ત્યાં તૂટી જાય એવું હલકું મટીરિયલ આપણી પોતાની ગાડીની સલામતી માટે. ધારો કે આ મટીરિયલ બહુ મજબૂત વાપર્યું હોય અને ગાડી ભટકાય તો એવું બની શકે કે આ બ્રિજ બને છે નવો, આ બધું ચાલુ છે અને આની અંદર જ એટલું હલકું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે કે આપણી ગાડી ભટકાય, ગાડીની કોઈ ટલ્લો લાગે તો ગાડીને કોઈ નુકસાન ન થાય એના માટે પૂરતી કાળજી આપણી ભાજપની સરકારે લીધી છે. તમે જોશો તો અહીંયા આ હલકી કક્ષાનું આ બધું જ બનાવેલ. જવા દો ભાઈ, જવા દો. આ હલકી કક્ષાનું બધું બનાવ્યું છે અહીંયા. અને હલકી કક્ષા એટલે એવું નહીં માનવાનું કે આ ભ્રષ્ટાચાર છે કે અહીંયા પૈસા ખવાઈ ગયા છે કે એવું કશું નથી. માત્ર ને માત્ર જોરથી ગાડી ભટકાય અને ધારો કે બ્રિજનું મટીરિયલ મજબૂત હોય તો આપણી ગાડીને નુકસાન થાય, માણસને નુકસાન થાય. પણ મટીરિયલ હલકું હોય તો બ્રિજને નુકસાન થાય. બ્રિજ તો સરકાર બીજી વખત પૈસા ખર્ચીને કરોડો રૂપિયા બનાવી નાખે, પણ આપણે તો ગરીબ માણસો છીએ, આપણે ક્યાં બીજી વખત આપણી ગાડી લઈ શકવાના હતા? એટલે આપણી ગાડીની સલામતી માટે થઈને સરકારે આવું હલકું મટીરિયલ વાપર્યું છે, એ બદલ હું ભાજપની સરકારને શુભેચ્છા.
કેવી રીતે ગોપાલ ઇટાલિયાએ હલકી કક્ષાની ક્વોલિટીનું જે મટીરિયલ વાપરવામાં આવે છે તેને લઈ સરકાર પર આક્ષેપ કર્યા, કેવી રીતે તેમને મીઠા મીઠા ચાબખાઓ માર્યા, એસા જિસકો બોલતે હૈ કે શહદ મેં ડૂબો ડૂબો કર કરેલા ખિલા દિયા. તો ગોપાલ ઇટાલિયાએ જે રીતના સરકાર પર કટાક્ષ કર્યા છે, જે રીતના બ્રિજની હાલતની પોલ ખોલી છે, સરકાર આ ધ્યાનમાં લેશે કે કેમ? કારણ કે ગંભીરા આપણે ભૂલ્યા નથી, આપણે ઝૂલતો પુલ ભૂલ્યા નથી ને વિજાપુર હિંમતનગર પર હાઈવે પર આવેલો દેરોલ બ્રિજ કે જ્યાં સરકાર અગમચેતીના ભાગરૂપે ચેતી ગઈ અને ત્યાં મોટા વાહનોને બંધ કરી દીધા, તેમ આવું બીજા પુલો પર પણ થશે ને તેમનું પણ સમારકામ શરૂ થશે. આ તમામ સવાલો યથાવત છે. આ તમામ સવાલોની વચ્ચે ગોપાલ ઇટાલિયાનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. આભાર.